નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યના હવામાનને લઈ મોટી આગાહી કરી છે. તેમના મતે હાલમાં પવનની દિશામાં થયેલા ફેરફારના કારણે રાજ્યમાં ઠંડીનું જોર ઘટ્યું છે. જો કે આગામી દિવસોમાં ઠંડી અને વરસાદ બંનેનો અનુભવ થઈ શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પશ્ચિમી મજબૂત વિપક્ષ આવશે જ રાજ્યમાં ઠંડીનો ચમકારો વર્તાશે. તો હાલમાં એશિયા અને યુરોપ ખંડના પર્વનો મર્જ થવાના કારણે ઠંડીનો અનુભવ થયો હતો, પરંતુ હવે લઘુત્તમ તાપમાનમાં વધારો થતાં ઠંડીની અસર ઓછી થશે. હવામાનમાં વારંવાર પલટાના કારણે હાલ ઠંડીમાં વધઘટ જોવા મળશે. આ ઉપરાંત ડિસેમ્બરમાં પ્રારંભિક કેટલાક વિસ્તારોમાં મહત્તમ તાપમાન 32 ડિગ્રી પહોંચી શકે છે. તો વધુમાં અંબાલાલ પટેલે જાન્યુઆરી મહિનામાં ઠંડી પડવાની શક્યતા વ્યક્ત કરી છે. ડિસેમ્બરમાં બીજા સપ્તાહમાં પર્વતીય વિસ્તારમાં હિમવર્ષા થશે, જેની અસર ગુજરાતના વાતાવરણ પર પછી વર્તાશે. ઠંડીના બદલાતા મિજાજ વચ્ચે અંબાલાલ પટેલે કમોસમી વરસાદ અને ચક્રવાતની પણ આગાહી કરી છે. તો નવેમ્બર મહિનાના અંતમાં બંગાળના ઉપસાગરમાં એક ચક્રવાત ઉદ્ભવશે તેવી શક્યતા છે અને આ વાવાઝોડું નવેમ્બરના અંતથી ડિસેમ્બરના પ્રારંભિક ઉદ્ભવશે. અને તેમણે વધુમાં જણાવ્યું હતું કે 2થી 3 ડિસેમ્બરના રોજ બંગાળની ખાડીમાં ફરી એક હળવું દબાણ સર્જાશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.